ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત 14માં ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ અમદાવાદ ખાતે યોજાયો. આ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રોના ઉદ્યોગપતિઓ, નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યવસાયિકોએ ભાગ લીધો. આ ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો હેતુ એવા લોકોને સન્માનિત કરવાનો છે જે નફાની સાથે સાથે ઉદ્દેશ્યપૂર્ણ કાર્યમાં શ્રેષ્ઠતા તરફ પ્રયાણ કરે છે. આ વર્ષે વિવિધ ઉદ્યોગ ક્ષેત્રોમાં ગુણવત્તા, નવીનતા, ટકાઉપણું અને વ્યવસાયિક શ્રેષ્ઠતામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ 35થી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી.
આજે એક ક્વોલિટી માર્ક એવોર્ડ રાખવામાં આવ્યો છે. આ કેટલામો એવોર્ડ છે અને આ એવોર્ડમાં કેટલા લોકો જોડાયા છે?
આ 14મી આવૃત્તિ છે ક્વોલિટી માર્ક એવોર્ડની. છેલ્લા 14 વર્ષથી અમે ક્વોલિટી માર્ક એવોર્ડ કરી રહ્યા છે અને આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જ્યારથી મેક ઇન ઇન્ડિયાનું એક સૂત્ર આપ્યું છે, ત્યારથી અમે નક્કી કર્યું છે કે મેક ઇન ઇન્ડિયાના સંદર્ભે હિન્દુસ્તાનમાં જે સારી કંપનીઓ હોય એવી કંપનીઓને આપણે ક્વોલિટી માર્ક એવોર્ડમાં સામેલ કરવી અને અલગ અલગ 35થી વધારે કેટેગરીમાં અમારી પાસે આજે ઉદ્યોગ સાહસિકો અહીંયા છે કે જેમને અમે સન્માનિત કરવા જઈ રહ્યા છીએ.
આ એવોર્ડની સાથે સાથે એ લોકોને બીજું શું એમને બાહેધરી આપવામાં આવશે અને આ એવોર્ડથી એમનામાં શું ઉત્સુકતા જાગશે?
સૌથી પહેલા આ જે એવોર્ડ આપવામાં આવે છે એની પ્રોસેસ એવી છે કે એક કંપની એના નોમિનેશન મોકલે ત્યાંથી અમારી ટીમ એમને ત્યાં રૂબરૂ જાય છે, એમની ક્વોલિટી, એમની ગુણવત્તા, એમની સિસ્ટમ અને એમનું જે કમિટમેન્ટ છે એ ચેક કરવા માટે. અને આ એવોર્ડથી એમને પોતાને એક પ્રોત્સાહન મળશે અને એમની જવાબદારી બનશે. જ્યારે તમને ક્વોલિટી માર્ક એવોર્ડ મળ્યો છે, ક્વોલિટી માટે એવોર્ડ મળ્યો છે, તો એક ઉદ્યોગકાર તરીકે પોતાની જવાબદારી થાય છે કે આગળ ઉપર એમણે એમના વ્યવસાયને ઇનોવેશનમાં લઈ જવો, નવા નવા અભિકરણો કરવા અને ગુણવત્તા ખૂબ સાચવવી.
આ એવોર્ડમાં કેવા કેવા ઉદ્યોગો જોડાયેલા હશે?
આ એવોર્ડમાં આજની જ વાત કરું તો એમ્યુનેશન ફેક્ટરી જે ખડકીમાં છે, જે આપણા દેશ માટે, ડિફેન્સ મિનિસ્ટ્રી માટે દારૂગોળો અને ડિફેન્સની બધી વસ્તુઓ બનાવે છે, એ એમ્યુનેશન ફેક્ટરી છે. એની સાથે સાથે પતંગ હોટલ છે, રેમન્ડ લિમિટેડ છે, દીનદયાલ પોર્ટ છે. એવા અલગ અલગ કેટેગરીમાં દીનદયાલ પોર્ટ છે મેરીટાઈમની અંદર આવેલું છે કે જ્યારે એમ્યુનેશન ફેક્ટરી છે ડિફેન્સની સામગ્રીઓ બનાવે છે અને રેમન્ડની વાત કરું તો કાપડ બનાવે છે, એન્જિનિયરિંગ એની અંદર છે, સોલર છે, આમાં ગ્રીન એનર્જીની વાત છે. એટલે અલગ અલગ પ્રકારની બધી જ ઇન્ડસ્ટ્રીઝ અમે સાચવી લીધેલી છે.
Okay, thank you.
આખું ગુજરાત, આમ તો અમદાવાદ, બરોડા, સુરત, ખાસ કરીને અમદાવાદ નાટકોથી જોડાયેલો છું, સંકળાયેલો છું. શરૂઆત મારી ત્યાંથી થઈ નાટકોથી. નાટક જગતથી ખૂબ ઘણું બધું શીખવા મળ્યું અને બસ અહીંયા આજે અમદાવાદ આવ્યો છું. સરે ઇન્વાઇટ કર્યા ક્વોલિટી માર્ક અવોર્ડ્સમાં અને બધા વિનર્સને અભિનંદન આપવા અને એ લોકોનું સન્માન કરવા અમે અહીંયા મોજૂદ થયા છે. સારું લાગી રહ્યું છે. I am very happy to be here. Ahmedabad is actually one of my favourite cities. એટલે યા.